જય હિન્દ મિત્રો. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે પોલીસ ભરતી બોર્ડ દ્વારા કોન્સ્ટેબલ, પીએસઆઈ, જેલ સિપાહીની સંપૂર્ણ વિગતવાર માહિતી વેબસાઇટ ઉપર આવી ગઈ છે. તો તેના વિશે આજે સંપૂર્ણ વિડીયોની અંદર માહિતી જોઈશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં આપણે ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા જ પ્રકારની બધી જ ભરતીને લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર આવતી રહેશે. અને હવે વાત કરીશું કે ફોર્મ ક્યારે ભરાશે, રનિંગ ક્યારે લેવાશે, કોન્સ્ટેબલની ભરતી 12 પાસ પર છે, તો કે નવા આરઆર મુજબ તૈયારી કેવી રીતે કરવી, જાણો સંપૂર્ણ માહિતી. તો કે વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો તો તમને સંપૂર્ણ પ્રકારની માહિતી આપણી યુટ્યુબ ચેનલ પર દ્વારા મળી જશે. અને સંપૂર્ણ માહિતી નોટિફિકેશન ફાઇનલ આવી ગઈ છે અને સંપૂર્ણ વેબસાઇટ ઉપર મૂકી દેવામાં આવી છે. તો ચલો આપણે હવે વિડીયોના માધ્યમથી આગળ ચાલુ કરીએ. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો. આપણે હવે આગળ માહિતી ચાલુ કરીએ. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ગુજરાત ભરતી બોર્ડની કચેરી બંગલાની, એટલે કે ગુજરાત પોલીસ દળ વર્ગ 3ની સર્વાંગની પીએસઆઈ કેડર તથા લોકરક્ષક કેડરની જગ્યાઓ સીધી ભરતીની જાહેરાત ક્રમાંક 2023-24-1 અન્વયે સૂચનાઓ છે. તો કે સરકારશ્રીના ગૃહ વિભાગ ગાંધીનગરના 7/3ના ઠરાવ ક્રમાંકની થી ગુજરાત પોલીસની ભરતી બોર્ડની રચના કરવામાં આવેલ છે, જેને હવે પછી આ જાહેરાતમાં બોર્ડ તરીકે દર્શાવવામાં આવશે. તો કે સરકારશ્રીના ગૃહ વિભાગ ગાંધીનગરના 17/8/2023ના હુકમ ક્રમાંક IPC 10/2023 1917થી નીચે મુજબના અધિકારીઓની બોર્ડમાં નિમણૂક કરવામાં આવેલ છે. તો કે હસમુખ પટેલ આઈપીએસ અધિકારીનું નામ અને હોદ્દો અધ્યક્ષ અને અધિક પોલીસ મહાનિદેશક, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા, ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા. અને 2 શ્રીમતી પીવી રાઠોડ આઈપીએસ સભ્ય અને નાયબ પોલીસ મહાનિરીક્ષક, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા, ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા. તો કે હવે જોઈએ તો કે ગુજરાત પોલીસ દળમાં વર્ગ 3ની પીએસઆઈ કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ અને જેલ સિપાહીની ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ તમામ સર્વાંગની સંબંધિત જગ્યાના ભરતી નિયમો અને પરીક્ષા નિયમોની પ્રવર્તમાન જોગવાઈઓ મુજબ લાયકાત પરિપૂર્ણ કરવા અને ઈચ્છતા ધરાવતા ઉમેદવારો 4/4/2024થી બપોરના 3 કલાકથી 30/4/2024ના રાત્રિના 12:59 કલાક સુધી દરમિયાન ઓજસ વેબસાઇટ પર જઈ પોલીસ ભરતીની જાહેરાતના પેજ પર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉમેદવાર ઓનલાઈન અરજી કરતા પહેલાં ભરતીને લગતી માહિતી અને સૂચનાઓ ઉપરોક્ત વેબસાઇટ પરથી સંપૂર્ણપણે કાળજીપૂર્વક વાંચી લેવાની રહેશે. ઉમેદવારો ઓનલાઈન અરજી કન્ફર્મ થયા પછી તેની પ્રિન્ટ કાઢી પોતાની પાસે રાખવાની રહેશે અને જ્યારે મંગાવવામાં આવે ત્યારે રજૂ કરવાની રહેશે. ટપાલ, રૂબરૂ કે અન્ય માધ્યમથી મોકલવામાં આવેલા અરજીપત્રકો ધ્યાને લેવામાં આવશે નહીં, તેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. તો કે ઓનલાઈન મુસદ્દા મુજબ અરજી કરેલ ન હોય, અરજીમાં દર્શાવેલ વિગતો અધૂરી કે અસંગત હોય, સામાન્ય વર્ગના ઉમેદવાર સમય મર્યાદામાં ફી ભરેલ ન હોય, આવા તમામ ઉમેદવારની અરજીઓ અમાન્ય ઠરશે. એટલે કે ફી તમે ભરેલ નહીં હોય તો તમારી અરજી કન્ફર્મ થશે નહીં. ખાસ નોંધ, ઓનલાઈન અરજી કરતી સમયે ઉમેદવાર પોતાની અટક, પોતાનું નામ તથા પિતા પતિનું નામ ધોરણ 12 અથવા તેની સમકક્ષ પરીક્ષાની છેલ્લી માર્કશીટના દર્શાવેલ હોય તે મુજબ જ દર્શાવવાનું રહેશે અને દર્શાવેલ માર્કશીટ ઓનલાઈન અરજી કરતી વખતે અપલોડ કરવાની રહેશે. ઉમેદવાર જો એક ફક્ત પીએસઆઈ કેડર માટે અરજી કરવા માંગતા હોય તો તેઓએ ઓનલાઈન એપ્લિકેશનમાં પીએસઆઈ કેડર પસંદ કરવાનું રહેશે. ફક્ત લોકરક્ષણ કેડર માટે અરજી કરવા માંગતા હોય તેવું ઓનલાઈન એપ્લિકેશન લોકરક્ષણ કેડર પસંદ કરવાનું રહેશે અને જો બત્રેમાં પીએસઆઈ કેડરની અરજી કરવા માંગતા હોય તો તેઓ ઓનલાઈન એપ્લિકેશન બોક્સમાં બૂથ પસંદ કરવાનું રહેશે. માજી સૈનિકો માટે ગુજરાત રાજ્ય સેવા માજી સૈનિકો માટે અનામત નિયમો 1975 અને સુધારેલ નિયમો 1994 તથા વખતો વખત સુધારેલ નિયમો મુજબ અનામત મળવાપાત્ર રહેશે. ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવાર પોતાનું રંગીન પાસપોર્ટ સાઇઝના તાજેતરના ફોટાની ઇમેજ 15 કેબી અને સ્પષ્ટ વંચાય તેવી સહીની ઇમેજ 15 કેબી સાઇઝથી વધે નહીં તે રીતે જેપીજી ફોર્મેટમાં અપલોડ કરવાની રહેશે. ભરતી આ ભરતીથી કુલ 12,472 ભરવાની થતી જગ્યાઓની વિગત નીચે મુજબ છે. તો કે કયા કયા વર્ગમાં કેટલી ભરતી છે તેના વિશે આપણે હવે સંપૂર્ણ માહિતી જોઈએ. તો કે સર્વાંગ બિન અનામત, આર્થિક રીતે નબળા વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સાહસિક વર્ગ અને કુલ. તો કે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની અંદર બિન અનામત માટે 130 પુરુષ અને 64 મહિલા છે. તો આર્થિક રીતે નબળા વર્ગ માટે 31 પુરુષ અને 16, અનુસૂચિત જાતિ માટે 22 અને 11, અનુસૂચિત જનજાતિ માટે 48 અને 23. તો તેવી જ રીતે અલગ અલગ. તો કે કુલ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરમાં એટલે કે પીએસઆઈની અંદર 316 અને 156 છે. તેવી રીતે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર 4444 પુરુષ અને 2178 મહિલા છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર 2212 અને 1090 છે. જેલ સિપાહીની અંદર 1013 અને 85. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એટલે કે એસઆરપીએફની અંદર 1000 પુરુષ અને 0 એટલે કે મહિલાની સીટ એક પણ નથી. તો કે કુલ 8963 પુરુષ માટે અને 3509 સ્ત્રી માટે એટલે કે મહિલા માટે છે. તો કે હવે નોંધ જોઈએ તો કે ઉપર દર્શાવેલ જગ્યાઓ સંખ્યામાં ફેરફાર જરૂરી બનશે તો તે કરવાનો સરકારશ્રીનો અબાધિક હક રહેશે. જો કોઈ પણ ફેરફાર કરવો હશે, અંદાજ જગ્યાનો વધારો ઘટાડો તો કરી શકશે. તે ઉમેદવારો બંધન કરતા રહેશે. બોર્ડ સરકારશ્રી, નામદાર હાઈકોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટ તરફથી વખતો વખત જે નિર્ણય ચુકાદો આવશે તે તમામ ઉમેદવારોને બંધન કરતા રહેશે. તો કે સીધી ભરતીથી પસંદ થનાર તમામ ઉમેદવારોની નિમણૂક પ્રવર્તમાન નિયમો, પરીક્ષા નિયમો તથા નીતિ વિષયક હુકમો, નિયમોને અનુલક્ષીને કરવામાં આવશે અને તે તમામ જોગવાઈઓ ઉમેદવારને બંધન કરતા રહેશે. તો કે નિયમો, ઠરાવો, પરિપત્રો સામાન્ય રીતે ગુજરાત સરકારશ્રીના ગૃહ વિભાગની વેબસાઇટ પર homegujarat.government.in તેમજ સામાન્ય વહીવટ વિભાગની વેબસાઇટ gujaratgovernment.in ઉપર ઉપલબ્ધ હોય છે. તો કે તમામ સર્વાંગની જગ્યાઓ માટે વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત, અનામતને લગતા પ્રમાણપત્રો, એનસીસી પ્રમાણપત્ર, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, અગાઉની રક્ષા યુનિવર્સિટી તરીકે ઓળખાતી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી, અગાઉ મુજબ ફોરેસ્ટ યુનિવર્સિટી તરીકે પ્રમાણપત્ર, રમતગમતનું પ્રમાણપત્ર, વિધવા પ્રમાણપત્ર, સીધી ભરતીથી થવા પ્રમાણ વધારાના લાયકાત માટે અરજી છેલ્લી તારીખ સુધી ઇસ્યુ થયેલા હોવા જોઈએ. કોઈપણ અનામત માટે અરજી કરી શકાશે. તો કે વય મર્યાદા અને શૈક્ષણિક લાયકાત જોઈ લઈએ તો કે પીએસઆઈની કેડર માટે જગ્યા માટે નીચે મુજબની વય મર્યાદા તથા શૈક્ષણિક લાયકાત છે. તો કે જગ્યાનું નામ છે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે વય મર્યાદા અને સામાન્ય લઘુત્તમ 21 વર્ષ રાખવામાં આવ્યા છે અને મહત્તમ 35 વર્ષ છે. તો કે તારીખ 30/4/1989થી 30/4/2003 સુધીમાં જન્મેલો હોય તે વિદ્યાર્થી તે મિત્રો ફોર્મ ભરી શકશે. તો કે શૈક્ષણિક લાયકાત ઉમેદવાર ભારતમાં અથવા રાજ્ય અધિનિયમથી અથવા તે હેઠળ સ્થપાયેલી અથવા સંસ્થાપિત યુનિવર્સિટીઓ પૈકી કોઈ પણમાંથી અથવા તે તરીકે માન્ય થયેલી અન્ય કોઈપણ શૈક્ષણિક સંસ્થામાંથી અથવા યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન અધિનિયમ 1956ની કલમ 3 હેઠળ ડીમ્ડ યુનિવર્સિટી તરીકે જાહેર થયેલી બીજી કોઈપણ શૈક્ષણિક સંસ્થામાંથી મેળવેલ સ્નાતકની પદવી ધરાવતા હોવા જોઈએ અથવા સરકારે માન્ય કરેલ તેની સમકક્ષ લાયકાત ધરાવતો હોવો જોઈએ. તો કે હવે વાત કરીએ કે લોકરક્ષણ કેડર માટે, એટલે કે લોકરક્ષણ કેડરની જગ્યા માટે નીચે મુજબની વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત હોવી જરૂરી છે. તો કે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેલ સિપાઈ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ માટે તેની માટે વયમર્યાદા છે લઘુત્તમ 18 વર્ષ અને મહત્તમ 33 વર્ષ સુધીના ફોર્મ ભરી શકશે મિત્રો. તો 30/4/1991થી 30/4/2006 સુધીમાં જન્મેલ મિત્રો ફોર્મ ભરી શકશો. તો તેની શૈક્ષણિક લાયકાત છે ધોરણ 12 પાસ, હાયર સેકન્ડરી પરીક્ષા અથવા ગુજરાત સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગના 15/5/2012ના ઠરાવ ક્રમાંક મુજબ જણાવ્યા મુજબ ધોરણ 12 સમકક્ષ પરીક્ષા પાસ કરવા હોવા જોઈએ. તો કે પીએસઆઈની લોકરક્ષણ કેડરમાં ઉપલી વયમર્યાદા બાબતે સૂચનાઓ છે. તો હું આ સૂચના વાંચતો મોટો વિડીયો થતાં હું સૂચના અમુક સ્કીપ કરું છું, જે જરૂરી છે તે સૂચના હું વાંચું છું. તો આ કોમ્પ્યુટરનું જ્ઞાન વિશે માહિતી આવી ગઈ છે. તો કે ઉમેદવાર રાજ્ય સરકારના સામાન્ય વહીવટી 13/8/2008 તથા 18/3/2016ના સરખા ઠરાવ સીઆરના મુજબનું માર્કશીટ ધરાવતા હોવા જોઈએ. પ્રમાણપત્ર, તાલીમની કોઈપણ સંસ્થાનું સર્ટિફિકેટ ચાલશે. તો કે શારીરિક ધોરણ લઘુત્તમ પુરુષો માટે તો કે વર્ગ, ઊંચાઈ, છાતી કેટલી કેટલી હોવી જોઈએ તેની વિશે, વજન આ વખતે નથી. તો કે મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવાર માટે 162 ઊંચાઈ, ફૂલાવ્યા વગરની છાતી 79ને ફૂલાવેલી 84 એટલે કે 5 સેમી ફૂલાવેલી હોવી જોઈએ. તો કે અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે પણ 165 ઊંચાઈ, 79 ફૂલાવ્યા વગરની ને ફૂલાવેલી 84, એટલે કે 5 સેમી અનિવાર્ય હોવી જરૂરી છે. તો કે મહિલા ઉમેદવારો માટે મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે 150 ઊંચાઈ અને મૂળ જનજાતિના ઉમેદવારો સિવાયના તમામ 155 ઊંચાઈ હોવી જરૂરી છે. તો કે ઉમેદવારો નીચે જણાવ્યા મુજબ ખામી ધરાવતો હશે તે શારીરિક રીતે અયોગ્ય ગણવામાં આવશે. એટલે કે વાંકા ઢીંચણવાળા, ફૂલેલી છાતી, ત્રાસી આંખ, સપાટ પગ, કાયમની અતિશય ફૂલેલી નસ, ફૂલેલો અંગૂઠો, અસ્થિ અંગ, સડેલા દાંત, ચેપી ચામડાનો રોગ, રંગ અંધત્વની ખામી. તો કે મુદ્દા નંબર 10 જેલ સિપાઈ મહિલા માટે લાગુ પડતું નથી. તો હવે આપણે વાત કરીએ કે પરીક્ષા ફી. તો કે જનરલ કેટેગરીના ઉમેદવારોએ નીચે જણાવ્યા મુજબ ફી ઉપરાંત લાગુ પડતા બેંકના સર્વિસ ચાર્જિસ ભરવાના રહેશે. ઈડબ્લ્યુએસ માટે ભરવાના તથા માજી સૈનિકના ઉમેદવારો ફી ભરવાની નથી. એટલે કે અરજીનો પ્રકાર, ફીની રકમ. તો કે પીએસઆઈના કેટેગરી માટે 100 રૂપિયા છે, લોકરક્ષણ માટે 100 રૂપિયા છે, બૂથ બંને માટે 200 રૂપિયા ફી ભરવાની રહેશે. તો કે બેંકના સર્વિસ ચાર્જ જેમાં વખતો વખત નિયમો અનુસાર વધારો ઘટાડો થઈ શકે છે, ઉમેરાનું બંધન કરતા રહેશે. તો હવે વાત કરીએ કે લોકરક્ષણ શારીરિક કસોટી માટેની. તો કે પીએસઆઈ કેડર તથા લોકરક્ષણ પરીક્ષાનો નિયમો જણાવ્યા મુજબ શારીરિક કસોટીના ધોરણે એક સરખા જ રાખવામાં આવેલ છે, જેથી જે ઉમેદવારોએ બત્રે માટે પીએસઆઈ કોન્સ્ટેબલની તરીકે અરજી કરેલ હોય તે જો બંને ભરતી માટે લાયક હોય તેઓએ એક જ વાર શારીરિક કસોટી આપવાની રહેશે. કોઈપણ કારણોસર એક જ ઉમેદવારને શારીરિક કસોટી માટે એક કરતાં વધુ પ્રવેશપત્ર મળેલ હોય તે જ પ્રવેશપત્રમાં શારીરિક કસોટીની તારીખ પહેલાં આવતી હોય તેવા એક જ પ્રવેશપત્ર ઉપર શારીરિક કસોટી આપવાની રહેશે. એક કરતાં વધારે શારીરિક કસોટી આપનાર ઉમેદવારને રદ કરવામાં આવશે. ફિઝિકલ ટેસ્ટ. તો કે શારીરિક કસોટી ફિઝિકલ ટેસ્ટ માટે વહીવટી અનુકૂળતા મુજબ કોઈપણ તારીખે અને સમયે ઉમેદવારને બોલાવવામાં આવશે અને તે મુજબ શારીરિક કસોટી ફિઝિકલ ટેસ્ટ માટે ઉમેદવારોએ તેઓને જણાવવામાં આવે તે કેન્દ્ર ખાતે હાજર રહેવાનું રહેશે. શારીરિક કસોટી ફિઝિકલ ટેસ્ટ માટે તારીખ અને સમય બદલવા અંગેની ઉમેદવારની રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. આ બાબતમાં બોર્ડના નિર્ણય અંતિમ અને બંધનકર્તા રહેશે. તો કે તમામ જગ્યાઓ માટે નીચે પ્રમાણે એક જ સંયુક્ત શારીરિક કસોટી યોજાશે. એટલે કે પુરુષ માટે 5000 મીટર દોડ વધુમાં વધુ 25 મિનિટની અંદર પૂરી કરવાની રહેશે. મહિલા માટે 1600 મીટર તો કે વધુમાં વધુ 9:30 સેકન્ડની અંદર પૂરી કરવાની રહેશે. એક્સ સર્વિસમેન માટે 2400 મીટર દોડ હોય છે, તો કે વધુમાં વધુ 12 મિનિટને 30 સેકન્ડની અંદર પૂરી કરવાની હોય છે. તો કે શારીરિક કસોટી ક્ષમતા કસોટીમાં ઉત્તીર્ણ થનાર ઉમેદવારની શારીરિક માપદંડ ફિઝિકલ સ્ટેન્ડર્ડ ટેસ્ટ લેવામાં આવશે, જેમાં પીએસઆઈ કેડર, લોકરક્ષણ કેડર માટે જરૂરી સૂચનાઓ ફકરા નંબર જણાવ્યા મુજબ ઉમેદવારની છાતી અને ઊંચાઈ અને છાતીની તથા મહિલાની ઊંચાઈની માપણી કરવામાં આવશે. જે પાસ થશે તેની માપણી કરવામાં આવશે. તો કે પીએસઆઈ કેડરની ભરતી માટે સૂચના છે. તો કે શારીરિક ક્ષમતામાં તથા માપદંડ કસોટી ફિઝિકલ ટેસ્ટમાં ઉત્તીર્ણ થનાર તમામ ઉમેદવારો પીએસઆઈ કેડરની મેઇન્સ એક્ઝામમાં બોલાવવામાં આવશે. તો તે માટે 200 માર્કનું, 100 માર્કનું, 300 માર્કનું પેપર રહેશે. ગુજરાતી ભાષા, અંગ્રેજી ભાષાનું બીજી પેપર નંબર 2ની અંદર રહેશે. તો કે વધારાના ગુણ મળવા પાત્ર 1 વર્ષ કરેલ હશે તો 5 ગુણ, 2 વર્ષ કરેલ હશે તો 9 ગુણ, 3 વર્ષ કરેલ હશે તો 12 ગુણ, 4 વર્ષ કરેલ હશે તો 15 ગુણ મળવાના રહેશે. લોકરક્ષણ ભરતી માટે સૂચનાઓ છે. તો શારીરિક કસોટીમાં તથા શારીરિક માપદંડ કસોટીમાં ઉત્તીર્ણ થયેલા તમામ ઉમેદવારો પરીક્ષા 2 એટલે એમસીક્યુ ટેસ્ટ બોલાવવામાં આવશે, એટલે કે તેમના માટે પણ માહિતી આપી દીધેલી છે. તેમના માટે પણ માર્ક છે. તો કે 1 વર્ષ કરેલ હોય તો 3 ગુણ રહેશે, 2 વર્ષ કરેલ હોય તો 5 ગુણ, 3 વર્ષ કરેલ હોય તો 8 ગુણ, 4 વર્ષ કરેલ હોય તો કે 10 ગુણ એની અંદર મળવાપાત્ર થશે. તો વધુ પૂછતા માટે 4/4/2024થી 30/4 દરમિયાન ટોલ ફ્રી નંબર 1800 233 5500 ઉપર સવારના 10:30થી સાંજના 6 કલાક સુધી રવિવાર તથા જાહેર રજાના દિવસ સિવાય પૂછપરછ કરી શકાશે. જો તમને કંઈ પણ આમાં કંઈ ફેરફાર જેવો કે તમને કંઈ સમજ ના પડી હોય તો તમે આ નંબર ઉપર કોલ કરીને બધી વધુ માહિતી લઈ શકો છો. તો હસમુખ પટેલ, અધ્યક્ષ, પોલીસ, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા રવાના થયો છે. તો આપણે આજના વિડીયોમાં બસ આટલી જ માહિતી જોઈશું. જો તમને કંઈ પણ માહિતી ના મળી હોય તો અમને કોમેન્ટ કરીને જણાવજો અને તમારે જે પણ પ્રકારની માહિતી જોઈતી હોય તે પ્રકારની પણ અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી અમે તેવી પ્રકારની તમારા સુધી માહિતી પહોંચાડતા રહીશું. તો આજના વિડીયોમાં બસ આપણે આટલી જ માહિતી કરું છું. તો હવે છેલ્લે એક જ વાત હું કરું છું કે ચેનલ હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી તો જલ્દી સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ના ભૂલતા. તો અમને આશા છે કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને તમારા મિત્રો સુધી શેર કરશો. તો કે આભાર, જય હિન્દ, જય ભારત.